Welcome to Maru Rasodu. આજે આપણે ઉત્તપમ, સંભાર અને ચટણી ઘરે બનાવીશું અને ઉત્તપમનું ખીરું પણ ઘરે જ બનાવીશું. એનો વિડીયો મેં આગળ અપલોડ કર્યો છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો કે ઉત્તપમનું ખીરું કેવી રીતે બનાવવું. આ રીતે મેં ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે અને આથો આવ્યો છે, તો એકવાર મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આમાં શાકભાજી ઉમેરવાના છે, તો એક ટેબલ સ્પૂન મેં લીલું મરચું આવી રીતે વાટીને ઉમેર્યું છે. એક કાન ટમેટું, શિમલા મિર્ચ અને કાંદા અને થોડાક લીલા મરચાં આવી રીતે એકદમ બારીક કાપી લીધા છે. તમારા મનપસંદ પ્રમાણે તમે શાકભાજી ઉમેરી શકો છો. થોડી કોથમીર ઉમેરીશું અને આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું. આ રીતે મિક્સ કરીને એક સાઈડ ઢાંકીને મૂકીશું. હવે આપણે સંભાર બનાવીશું. તો સંભાર બનાવવા માટે મેં તુવેરની દાળ લીધી છે એક વાટકી અને એક ટેબલ સ્પૂન મેથીના દાણા, અડધો કટકો દૂધી, એક મોટો સાઈઝનો કાંદો અને ટમેટું લઈ લીધું છે મેં એક. તો દાળને પહેલાં ધોઈ લઈશું, પછી એમાં મેથી ઉમેરીશું અને આપણે આજે કટ કરેલા જે શાકભાજી છે એ આમાં ઉમેરીશું. જરૂર મુજબ પાણી ઉમેરીને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. આપણે હવે ચટણી બનાવીશું. તો ચટણી માટે મેં ખોપરું, દાળિયા, લીલા મરચાં, લીમડાના પાન અને આદુનો ટુકડો આ રીતથી લઈ લીધો છે. મિક્સર જારમાં લઈ લઈશું. વન ફોર ટીસ્પૂન જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને અને અડધો કપ જેટલું પાણી ઉમેરીને આપણે ક્રશ કરી દઈશું. તો આ રીતથી ચટણી બનીને તૈયાર છે. એકદમ બારીક પીસવાની ચટણીને હવે એક વાટકામાં કાઢી લીધી છે. વઘાર કરીશું. તો એક ટેબલ સ્પૂન તેલ લઈને એમાં રાઈ, જીરું અને મેથીનો વઘાર કરીશું. રાઈ થોડી કકડે પછી લીમડાના પાન ઉમેરીશું અને જે વઘાર છે એ ચટણી પણ રેડી દઈશું. કુકર પણ તૈયાર થઈ ગયું છે ઠંડુ થઈને. હવે આપણે એકવાર આવી રીતે રવૈની મદદથી દાળને ગુમેરી દઈશું, જેથી બધા શાકભાજી એક રસ થઈ જાય.
તમે બ્રાઇન્ડરથી પણ કરી શકો છો. તો હવે બે ટેબલ સ્પૂન કઢાઈમાં તેલ લીધું છે, એમાં રાઈ, મેથી અને જીરું ઉમેરીશું અને દાળમાં આપણે એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. એકવાર મિક્સ કરી લઈશું આ રીતથી. રાઈ કકડે એટલે લીમડાના પાન, તજ, લવિંગ અને લાલ મરચું ઉમેરીશું. હવે આપણે જે દાળ બાફીને લીધી હતી તે આમાં ઉમેરી દઈશું. જરૂર મુજબ પાણી ઉમેરીશું. તમારે જે પ્રમાણે દાળ જોઈતી હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું અને એને ઉકળવા દઈશું. આ રીતથી થોડુંક ઉકળે એટલે પછી સાંભારનો મસાલો અને લીંબુના રસ રસ ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરવાનો. થોડું ઉકળવા દઈશું અને થોડીક કોથમીર ઉમેરીને ગેસ બંધ કરી દઈશું. હવે આપણે જે ખીરું બનાવીને લીધું હતું એ એકવાર આવી રીતે મિક્સ કરી લઈશું અને નાના બાઉલમાં થોડુંક ખીરું કાઢી દઈશું. જેટલું આપણે ઉત્તપમ બનાવવું હોય એટલું ખીરું કાઢીને વન ફોર ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરીશું. ઉપર થોડું પાણી ઉમેરીને મિક્સ કરી દઈશું. મેં તવી પણ ગરમ થવા માટે મૂકી દીધી હતી નોનસ્ટિકની. આ રીતથી હવે આપણે ઉત્તપમ બનાવી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને ઉત્તપમને સારી રીતે ચડવા દઈશું. થોડુંક તેલ આપણે આજુબાજુ આવી રીતે ઉમેરીશું. એક સાઈડ ચડે એટલે ડન કરીશું. બીજી સાઈડ બી એને સારી રીતે ચડવા દઈશું ઉત્તપમને. તો આ રીતે આપણે ચડવા દઈશું. તો તૈયાર છે ઉત્તપમ, સંભાર અને ચટણી. આ રીતથી તમે પણ બનાવીને ટ્રાય કરજો. જો મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.